સુરતના સચિન પોલીસ સ્ટેશનથી માત્ર અઢીસો મીટર દૂર મેઇન રોડ ઉપર આવેલા ઘરમાં ભર બપોરે લાઇટર ગન સાથે લૂંટારુ ત્રાટક્યો હતો આરોપી વિશાલ ત્રિવેદી તેના કબજાનો બનાવટી લાઇટર ગન લઈને ફરિયાદીના ઘરમાં ઘુસી ફરિયાદી તેની પત્ની તેના પરિવારને પિસ્ટલ જેવી લાઇટર ગન બતાવીને ધમકાવી બાદમાં લઈ સોનાના દાગીનાનો માલ આપી દેવા જણાવી લૂંટ કરવાની કોશિશ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી જે સાહિદને ગોળી મારવાની ધમકી આપી જે અરુણસિંહ ઇન્દ્રસિંહ વશ્યાય ફરિયાદ નોંધાતા પોલીસ આરોપી વિશાલ ત્રિવેદીની ધરપકડ કરી છે જી આપનું નામ વીરમતી બેન ઓરુંસી માસિયા શું ઘટના બની હતી કાલે બપોર અમે સુતેલા ત્યારે દોડના ગાડાનામાં એક ભાઈ આવ્યો ને એણે બારણું ખખડાવ્યું ને એમ કે છે કોઈ હે એટલે મે અંદર બહાર નીકળી બહાર નીકળીને જોઈને તે એમ કહે કે વિવેક હે તો મેને બોલા કે નહીં હે તો ઉસને બોલા કે કુરિયર હે તો મે કીધું દે દો તો ઉસને બોલા કે વો તુમાર ઉસકી વાઈફ હે તો મેને બોલા હા હે ફિર બોલા ઉસકા પિતાજી હે મેને બોલા હા હે તો બોલા કે માતાજી હે મેં ક્યા હા ફિર બોલાકી વાઇફ હે બે ક્યાં બોલાવ મેં બોલા કે કુર્યા તો દેદો તો ગન નિકા ફિર મેને ચિલ્લા ના મર ઈ તો ગોલી ચલા દુગા પેલા તો મેં બહુ જ ગભરાઈ ગઈ કે આ તો મને ગોળી મારી જ દેવાનો પછી મને ભગવાને હું શક્તિ આપી એટલે પછી મેં એ ઉપર ગુસ્સો કર્યો કે ખબરદાર મારા ઘર માં આવ્યો તો હું તારું રાત્યા ભાંગી નાખીશ હું તને તારે મારી પાસે હો બંદુક છે હું તને ગોળી મારી દેશ મેમ કીધું એટલે એ પછી છે ને કે ચિલ્લાના મત ની ગોળી ચલા બોલાયા બોલી છો બૂમ પાડી કે ઉઠો ઉઠો કોઈ આપણા ઘરમાં ભરાઈ ગયો એટલે એ બહાર આવ્યા ને પછી કે શું છે શું છે એટલે એમની સાથે જપી કરીને એને પૈસાની માંગણી કરી ને એમને બેસાડી દે ને એની ઉપર બંદૂક તાકી એટલે મેં કામીને બૂમ પાડી કે રીટા રીટા અંદર આવ એટલે રીટા કે હું છું માસી મેં કીધું કે આ કોઈ ભરાઈ ગયેલો છે તું પાછળથી માણસને બોલાવી લા એટલે બધાને બોલાવી લાવી તો એક માણસ સરદાર આવ્યો બીજા બહાર ઉભા ને કે તું તું જો બહાર તો તારા પર ગોળી ચલાવી દેવા છોકરા ને ફોન કર્યો કે આપણા ઘરમાં કોઈ બંદૂક નાખેલી છે તારા પપ્પા પર ને તું ફોન કર કોઈ ઘરે મોકલ એટલે એમ કે મમ્મી તું બહાર વાળી માંથી બૂમ પાડતો કોઈ બધા ભેગા થાય એટલે પછી એને શૈલેષ કરીને છોકરા આવ્યો ને એ જેવો આવ્યો ને તેવો જ આ બહાર નીકળો ચોર એટલે મેં એને બૂમ પાડી

મેં સવારના દોઢ ટાઈમે સૂતેલા હતા ત્યારે એક ભાઈ આવીને બહારનું ઠોકું એટલે મારી મેસેજ ગઈ છે ને ત્યાર પછી તેને માંગે કુરિયર આવ્યું એમ કહીને બોલાવ્યું અમને મારી મેસેજ ગઈ ને કુરિયરનો માનો કરીને એ ઘરમાં ઘૂસી ગયો ને મારી મિસેસ પર થોડો મગજમારી કર્યું એની હાથે ને મને ઉઠાવી રહ્યો મને ઉઠાવ્યો એટલે મને કહે કે તમે બી બોલતા નહીં તો તમારા પર ગોળી ચલાવી દેવા એમ કીધું એને અને પછી મારી મેં છોકરાની બહુ ઉપરથી આવતી હતી એને કીધું કે તું કાંઈ ગયા વિવેક કાંઈ ગયો તો મને કીધું કે વિવેક છે કે નહીં તે છોકરો છે ને હું છોકરો એના મામાનતા ગયેલો છે એમ કીધું મેં મને કહી કે કાં છે હું કહ્યું તો બહુ દૂર ગામ છે એનું મને આવે ને એવું નથી પછી મને કે જે હોય તો માંગ નહીં કરી પૈસાની ને એની તો મેં કીધું ભાઈ મને તું જવા દે તો મેં તને પૈસા આપું ને એટલે મને એ સોફા પર બેસા દીધો ને પછી બાજુમાંથી માટે શૈલેષભાઈને ફોન કરીને બોલાવી લીધી એની મમ્મીએ સાબિર સૈયદ દિવ્યાંગ ન્યૂઝ સુરત